મહેસાણામાં વિદ્યાર્થીના આપઘાત મામલે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બાસણા મર્ચન્ટ કોલેજ કેમ્પસના વિદ્યાર્થીઓ દ્વારા મૌન રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પોલીસ ચેરમેન અને ટ્રસ્ટીઓ સામે કાર્યવાહી નહીં કરે તો મહેસાણામાં ચક્કાજામ સાથે ધરણા કાર્યક્રમ પણ થશે તેવી ચીમકીઓ ઉચ્ચારવામાં આવી હતી. વિદ્યાર્થીના મોત પાછળ જવાબદારોને સજા થાય તેવી માંગ સાથે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મૌન રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ વિદ્યાર્થીઓની માંગ છે કે ટ્રસ્ટીઓ અને ચેરમેન સામે કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી ઝડપથી નહીં કરવામાં આવે તો મહેસાણામાં ચક્કાજામ થશે અને ધરણા સાથેનો કાર્યક્રમ થશે તેવી ચીમકીઓ વિદ્યાર્થીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રાંત સહમંત્રી. કે મર્ચન્ટ બાસણા કોલેજમાં ઘટના બની હતી ઓગણત્રીસ તારીખે, તે સમક્ષ સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરનારી હતી. વિદ્યાર્થી પરિષદે એ ઘટનામાં આરોપીઓને કડકમાં કડક સજા થાય એ માટે કોલેજ ખાતે પણ ઉગ્ર આંદોલન કર્યું હતું. એ બાદ તમામ લેવલે સિવિલમાં પણ વિદ્યાર્થીનીના પરિવારજનોને મળી અને એમને આ લડતમાં હંમેશા વિદ્યાર્થી પરિષદ એમની સાથે ઊભું છે અને જ્યાં સુધી બેનને ન્યાય નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ એમના પરિવારની સાથે અને વિદ્યાર્થીઓની સાથે હંમેશા ઊભું રહેશે. એનું લક્ષીને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મહેસાણા નગરમાં કાર્યકર્તાઓ દ્વારા આ ઘટનામાં અવસાન પામેલ બેનને શ્રદ્ધાંજલિ સભા અને મૌન રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આજે ફરીથી આવેદન આપવામાં આવ્યું કે ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં કોઈ આરોપી બચી ના જાય અને કડકમાં કડક સજા થાય, જેને અનુલક્ષીને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાં આવી ઘટનાઓ ના બને એ શિક્ષણ જગત માટે ખૂબ અનિવાર્ય છે. એ માટે આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યું.
તમારા દ્વારા ટ્રસ્ટીને મળવામાં આવેલું?
અમે એ વખતે પણ ટ્રસ્ટીશ્રીને રજૂઆત કરી કે આ ઘટનામાં સંડોવાયેલા તમામ પ્રોફેસરોને તાત્કાલિક ધોરણે કોલેજમાંથી દૂર કરવામાં આવે. અમારી કેટલીક માંગણીઓ એમના દ્વારા સ્વીકારી લેવામાં આવી છે અને હજુ જો કોઈ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ કોલેજ ખાતે પણ ઉગ્ર આંદોલન કરશે.
તો ટ્રસ્ટી દ્વારા તમને શું કહેવામાં આવે?
એ વખતે એમને એવું જ કીધું હતું કે અમે પણ જે પ્રાધ્યાપકો પ્રોફેસરો દ્વારા ખોટું કરવામાં આવ્યું છે એમને કડકમાં કડક સજા થાય એ માટે અમે પણ તમારી સાથે જ છીએ અને એ લોકો પણ આ પ્રોફેસરો દ્વારા જે કોલેજને નુકસાન અથવા કોલેજના વિદ્યાર્થીઓને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું તો એ પણ એમને સજા અપાવવા માટે એમને બાહેધરી આપી છે, મૌખિક બાહેધરી.
તમને શું લાગે છે કે ટ્રસ્ટી આમાં સપોર્ટ કરી રહી છે?
આજે સમગ્ર કેસને જોતા પોલીસ તંત્ર પોતાની તપાસ કરી રહ્યું છે, પણ કોઈ પણ આરોપી છૂટી ના જાય અને અમે સ્પષ્ટપણે ફરીથી એમને મળીને કહેવાના છીએ કે જે લોકોએ પણ ગુનો કર્યો છે તો ગુનેગારને કોઈ પણ પ્રકારે બચાવવામાં ના આવે એ માટે વિદ્યાર્થી પરિષદ હર હંમેશા લડતું રહ્યું છે અને આવનારા સમયમાં પણ ઉગ્રતાથી લડશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.